જ્યારે પણ સમાજનું નામ આપણી સમક્ષ આવે છે ત્યારે એક સમૃદ્ધ અને સાંસ્કૃતિક વારસો ધરાવતો સમાજની ઝલક આપણી સામે તરવરે છે, પરંતુ આજ સમાજની કેટલીક વિકૃત નકારાત્મકતા પણ ઘણીવાર સામે આવે છે. વધતી વૃદ્ધાશ્રમની સંખ્યાની સાથે સાથે નવજાતને કાંટાળી ઝાડી ઝાંખરા અને કચરા પેટીમાં ફેંકી દેવાતા કિસ્સાઓ પણ સામે આવે છે. કોઈપણ દેશનું ભવિષ્ય તે દેશના બાળકોથી સુરક્ષિત થતું હોય છે, પરંતુ જ્યાં બાળકો જ સુરક્ષિત નથી તેનું ભાવિ કઈ રીતે કલ્પી શકાય? આ જ સ્થિતિને જોતા અમદાવાદની અસારવા સિવિલ દ્વારા એક નવો અભિગમ અપનાવવામાં આવ્યો છે અને આ અભિગમ છે પારણું. નવજાત બાળકોને માતા પિતા ત્યજે નહીં તે માટે અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલે પહેલ શરૂ કરી છે. બારસો બેડની હોસ્પિટલની બહાર એક પારણું મૂક્યું છે. બાળકોને ત્યજી દેવાની જગ્યાએ બાળકોને અહીંયા પારણામાં મૂકવામાં આવે તેવી સુપ્રિન્ટેન્ડન્ટે માતા પિતાને હોસ્પિટલ દ્વારા અપીલ કરી છે. અહીં નવજાતને ત્યજી દેનારની ઓળખ જાહેર કરવામાં નહીં આવે અને બાળકનું સંપૂર્ણ રીતે જતન કરવામાં આવશે. પારણામાં બાળક મૂકવા આવનારે બાળકને પારણામાં મૂકીને બાજુમાં મૂકેલા બેલનું બટન દબાવવાનું રહેશે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં તરછોડાયેલા નવજાત બાળક ક્રિટિકલ સ્થિતિમાં અહીં સારવાર માટે આવ્યા હોવાથી આ નવો અભિગમ શરૂ કરવામાં આવ્યો છે.
કોઈ પણ કારણસર, અગમ્ય કારણસર જ્યારે એની માતા કે પિતા તાજા જન્મેલા બાળકોને ઝાડી ઝાંખરામાં કે કચરાપેટીમાં નાખી દે ત્યારે એ ખૂબ ભયાનક પરિસ્થિતિમાં એ બાળકને સિવિલ હોસ્પિટલમાં લઈ આવવામાં આવે છે. એટલે આપ જોઈ રહ્યા છો કે આ પહેલ એવી કરવામાં આવી રહી છે કે તમને જ્યારે પણ એવું લાગે કે આ બાળક મને નથી જોઈતું અને હંમેશા માટે ત્યજી દેવામાં આવે તો ત્યજી દેવું છે તો તમે સિવિલ આવો, આ જગ્યા પર તમે જુઓ છો કે પારણું છે ત્યાં મૂકી દો, બાજુમાં બટન છે એ દબાવો, જેથી કરીને તમારી ઓળખ પણ કોઈને જાહેર નહીં થાય અને એ બાળકને તમે સારી રીતે મૂકી જશો, જેની કેર અમારા સ્ટાફ લેશે.